વડાપ્રધાને સાવલીમાં નવીનીકૃત સોલાર પ્રોજેક્ટનું ઈ-શિલાન્યાસ કર્યું. આજે ગુજરાત ભાવનગરના પ્રવાસે આવેલા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જનહિતમાં અનેક પ્રોજેક્ટના લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા હતા, જેમાં સાવલી તાલુકાના વસંતપુરા ગામ પાસે આવેલા વરનોલ ગામની સીમમાં સ્થાનિક ધારાસભ્ય અને જેટકોના અધિકારી સહિતની ઉપસ્થિતિમાં સોલાર પ્લાન્ટનું ઈ-શિલાન્યાસ કર્યું. દેશના વડાપ્રધાને ભાવનગરમાં જંગી જનમેદનીની ઉપસ્થિતિમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 33,600 કરોડના વિવિધ વિકાસના કામોનું ઈ લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું હતું, જેનો લાભ વડોદરા જિલ્લા સાવલી તાલુકાના વસંતપુરા પાસેના વરનોલ ગામે 2047માં ભારત દેશને આત્મનિર્ભર અને વિકસિત બનાવવાની દેશમાં એક પગલું સમાન 100 મેગાવોટનો સોલાર પ્લાન્ટ, 100 મેગાવોટનો સોલાર પ્લાન્ટ નવીનીકૃત ઉર્જા પ્રોજેક્ટનું ઈ શિલાન્યાસ ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં કરાયું. આ વિકાસના સુપ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા, તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન સોલંકી, પ્રાંત અધિકારી, મામલતદાર સહિત વીજ વિભાગના અધિકારીઓ, અગ્રણીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભાવનગર ખાતેથી મારા સાવલીના વસંતપુરા વિટોજમાં જે અવાડા કંપની 100 મેગા વોટનો સોલર પ્લાન્ટ નાખી રહ્યા છે એનું શિલાન્યાસ કર્યું. એ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા, તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન, પ્રાંત અધિકારી, મામલતદારશ્રી અને અવાડાના તમામ વરિષ્ઠ અધિકારી તેમજ એમજીવીસીએલ અને જેટકોના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ગામના આજુબાજુ ગામના સરપંચો, વડીલો, યુવાનો પણ હાજર રહ્યા. અને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આટલો મોટો પ્રોજેક્ટ, વડોદરા જિલ્લાનો પહેલો પ્રોજેક્ટ છે 100 મેગાવોટનો, ત્યાં મારા વિસ્તારમાં આવતો હોય અને એનાથી થતા ફાયદાઓ પણ અનેક છે, ત્યારે આવા મેગાવોટને હું આવકારું છું અને અવાડાના તમામ લોકોને હું હૃદયથી આખી કંપનીને શુભેચ્છાઓ પણ આપું છું અને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને આજે જ્યારે સાહેબે અને વડાપ્રધાન સાહેબે જ્યારે આ શિલાન્યાસ કર્યો છે ત્યારે હું ઈશ્વરને પ્રાર્થના પણ કરું છું કે આવા નવા મોટા પ્રોજેક્ટ મારા વિસ્તારની અંદર આવે અને અહીંયા આગળ ખૂબ સુખ સમૃદ્ધિ ફેલાય એવી હૃદયથી પ્રાર્થના.